સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા PGVCL કચેરીમાં ઈલેક્ટ્રીક સિટીની લોલમલોલ વપરાશ જોવા મળી આવ્યો છે. વીજળી બચાવો કહેનાર રાજ વીજળીનો ખોટો વેડફાટ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લીંબડી PGVCL કચેરીમાં ખરા બપોરે વીજળીનો ફેરફાર જોવા મળી રહ્યો છે. ખરા બપોરે સ્ટ્રીટ લાઇટ ચાલુ હાલતમાં જોવા મળી આવી છે. તેમજ રૂમમાં કોઈ કર્મચારી ન હોવા છતાં રૂમના પંખા, લાઇટો પણ શરૂ હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું PGVCL કચેરીને લાઇટ બિલ નથી આવતું એટલા માટે આ રીતે વીજળીનો વેડફાટ કરી રહ્યા છે? ત્યારે પ્રજાને PGVCL કહે છે વીજળી બચાવો, ત્યારે બીજી તરફ PGVCL વીજળીનો વેડફાટ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે PGVCL કચેરી ખાતે બહારની સ્ટ્રીટ લાઇટ સહિતની અંદર વગર કર્મચારીએ પંખા, લાઇટો ચાલુ હાલતમાં જોવા મળી રહ્યા છે કે શું આ નિયમ પીજીવીસીએલને લાગુ નથી પડતો? ત્યારે કહેવત સમાન PGVCL કે ડાયાબિટીસ વાળો દર્દી અન્ય લોકોને કહે છે કે ખાંડ ન ખાવી જોઈએ, ડાયાબિટીસ થાય છે, અને તે પોતે જ ખાંડ ખાય છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.